નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગરના ફુલસર ગામમાં. તમે જોઈ શકો છો મિત્રો, આ છે ભાવનગરના ફુલસર ગામમાં આવેલું ઠાકર બાપાનું મંદિર.
અહીંયા ફુલસર ઠાકર દ્વારે એકસો પચીસ વર્ષથી ઉજવાય છે.
અહીં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ લેવા આવે છે. અહીં આખો રૂમ ભરીને લાડવા તૈયાર કરવામાં આવ્યા છે. ખમણનું કટિંગ થઈ રહ્યું છે અને તમે અહીં આ ભાત જોઈને અંદાજો લગાવી શકો છો અહીં કેટલા ભાવિક ભક્તો પ્રસાદ લેવા આવે છે. નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગરના ફુલસર ગામમાં, જ્યાં એકસો પચીસ વર્ષથી ઠાકર બાપાના મંદિરે પરંપરાગત રીતે મેળો ભરાય છે. જો મિત્રો, આ ભાઈએ જય ઠાકર કહી દીધું છે એટલે વિડીયો વાયરલ જ છે. તો ચાલો મિત્રો, ફુલસર ગામમાં એકસો પચીસ વર્ષથી પણ વધારેથી ભરાતા આ મેળાનો આપણે આનંદ લઈએ. ફુલસર જકાત નાકાથી જ આ મેળો શરૂ થઈ જાય છે અને બંને સાઈડ તમે જોઈ શકો છો કે રમકડાવાળાની બધા આવી ગયા છે સવારમાં વેચવા માટે. આ મેળાનું આયોજન દર વર્ષે શ્રાવણ મહિનામાં ગોકુળ આઠમ પછી નવમીના દિવસે કરવામાં આવે છે અને આ મેળામાં મહારાષ્ટ્ર અને ગુજરાતના ખૂણે ખૂણેથી ભાવિક ભક્તો અહીં ઠાકર બાપાના દર્શન કરવા આવે છે. કહેવામાં આવે છે કે કોઈ પણ ભાવિક ભક્તો અહીં કોઈ પણ મનોકામના લઈને આવે છે તો ઠાકર બાપા દરેકની મનોકામના પૂરી કરે છે. તો મિત્રો, આજે આપણે પણ ઠાકર બાપાના આ મંદિરે દર્શન કરીએ. એ પહેલા તમે તમે જોઈ શકો છો મિત્રો, અહીં મેળો શરૂ થઈ ગયો છે. રોડની બંને સાઈડ અહીં રમકડાવાળા અને ફૂડના સ્ટોલવાળા ઊભા રહી ગયા છે. તમે પણ ફુલસર ગામ અથવા તો આજુબાજુના ગામમાં રહેતા હોય તો આ મેળાની વિઝિટ કરવા જરૂર આવજો. તમારા બાળકોને ખૂબ જ આનંદ થશે અને મજા પણ આવશે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઠાકર બાપાના મંદિરે. તો ચાલો આપણે અહીંયા ગાડી પાર્ક કરી દઈએ અને ઠાકર બાપાના મંદિરે અંદર જઈને આપણે દર્શન કરીએ. તો મિત્રો, આપણે મંદિરના દ્વારે પહોંચી ગયા છીએ. તો ચાલો હું તમને મંદિરની અંદર લઈ જાઉં. અંદર પણ ઘણા બધા શ્રદ્ધાળુઓ પહોંચી ગયા છે. અને આ મિત્રો, હું તમને કહેવાનું રહી ગયું કે આજે આપણી સાથે છે લઠ્ઠા સદન મૂવીના પ્રોડ્યુસર એવા આપણા પાર્થભાઈ અણગણ. જો મિત્રો, એમણે ચાંદલો કરાવી લીધો છે. મંદિરની અંદર આવતા જ તમે જોઈ શકો છો મંદિરમાં ખૂબ જ મોટું પટાંગણ છે.
અને અહીં મંદિરની બાજુમાં બેસવા માટે અને આરામ કરવા માટે મોટા મોટા હોલ પણ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે ભાવનગરના ફુલસર ગામમાં આવેલું ઠાકર બાપાનું મંદિર. અહીં શ્રાવણ મહિનામાં નોમના દિવસે તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે પણ મંદિરની અંદર જઈને દર્શન કરીએ. આપણે મંદિરની અંદર આવતા જ તમને હનુમાનજી મહારાજની આ મોટી મૂર્તિ દેખાશે અને અંદર તમે જોઈ શકો છો કેટલા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી ગયા છે. તો ચાલો મિત્રો, હવે હું તમને ઠાકર બાપાના દર્શન કરાવું. તો ચાલો મિત્રો, હવે આપણે આ મંદિર અને આ મેળા વિશે બાપુ પાસે થોડીક માહિતી લઈએ.
જન્માષ્ટમી મહાઉત્સવ અહીંયા ફુલસર ઠાકર દ્વારે એકસો પચીસ વર્ષથી ઉજવાય છે. પરંપરાગત અમારી એ પ્રમાણે અહીંયા મહાપ્રસાદ પણ દેવામાં આવે છે અને જન્માષ્ટમીના ઉત્સવમાં રાત્રે ફરાળ અને અત્યારે ગામના પારણા અને હજારોની સંખ્યામાં અહીંયા ભક્તજનો પ્રસાદ લેશે અને ગુજરાતમાંથી, મહારાષ્ટ્રમાં અને તમામ જિલ્લામાંથી અહીંયા દર્શનનો લાભ લે છે. અને અહીંયા આ પાવન ભૂમિમાં જે કોઈ મનોકામના ભગવાનના શરણમાં મૂકીને જાય છે તો એની મનોકામના પણ બાપા પૂરી કરે છે. બોલો દ્વારકાધીશ.
તમે અહીં આવો તો અહીં અતિ પ્રાચીન ગણેશજીની મૂર્તિના પણ દર્શન જરૂર કરજો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ રસોડામાં. જો મિત્રો, તમે જોઈ શકો છો અહીં ઠાકર બાપાના મંદિરે રસોડું ચાલી રહ્યું છે. અહીં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ લેવા આવે છે, તો એ માટે તૈયારી પણ ઘણી બધી ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે ટીપડા ભરીને ભરીને શાક, દાળ અને તૈયાર થઈ રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો તપેલામાં દાળ અને શાક પણ તૈયાર થઈ રહ્યું છે. આગળ પણ તમે જોઈ શકો છો ઘણા બધા મોટા મોટા તપેલા પડ્યા છે અને એકદમ ગરમા ગરમ અહીં તૈયાર થાય છે શાક, દાળ. અને લાડવાની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીં આખો રૂમ ભરીને લાડવા તૈયાર કરવામાં આવ્યા છે. અહીંયા ચોકી ભરી છે અને અહીંયા મોટા મોટા કેરેટ ભર્યા છે લાડવાના.
અહીં તમે જોઈ શકો છો ખમણના પણ મોટા મોટા કેરેટ પડ્યા છે. અહીં ખમણ સુધારવાનું કામ ચાલુ છે, ખમણનું કટિંગ થઈ રહ્યું છે અને તમે બીજા જોઈ શકો છો ત્રણ ચાર કેરેટ તો હજી બાજુમાં કટિંગ થઈ ગયેલા પણ પડ્યા છે. તમે અહીં આ ભાત જોઈને અંદાજો લગાવી શકો છો અહીં કેટલા ભાવિક ભક્તો પ્રસાદ લેવા આવે છે. તો મિત્રો, તમે પણ ફુલસર અથવા તો આજુબાજુના ગામમાં રહેતા હો અથવા તો ભાવનગર શહેરમાં કોઈ પણ જગ્યાએ રહેતા હો અને આ ઠાકર બાપાના મંદિરે દર્શન કરવા આવો તો અહીં પ્રસાદીનો લાભ જરૂર લેજો. તમે જોઈ શકો છો એકદમ ગરમા ગરમ અહીં શાક તૈયાર થઈ રહ્યું છે. તો મિત્રો, હવે પ્રસાદ વિતરણ શરૂ થઈ ગયું છે અને પ્રસાદીનો લાભ લેવા ભાવિક ભક્તો આવી રહ્યા છે. અહીં બાજુમાં મોટા મોટા હોલ છે, આ તમે જોઈ શકો છો. અહીં નિરાતે તમે બેસીને શાંતિથી પ્રસાદી લઈ શકો છો. અહીં ઠાકર બાપાના મંદિરની બાજુમાં ફુલસર ગામની સરકારી સ્કૂલ છે. અહીં પણ તમે જોઈ શકો છો કે મેળો ભરાવાનું ચાલુ થઈ ગયું છે. મિત્રો, આ તો આપણા ભાવનગરના ફુલસર ગામમાં ઠાકર બાપાના મંદિરે એકસો પચીસ વર્ષથી ભરાતો મેળો. તમને આ મેળો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, તમે પણ આ મેળામાં એકવાર જરૂર વિઝિટ કરજો, ઠાકર બાપાના દર્શનનો લાભ લેજો. અને આ મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય ઠાકર જરૂર લખજો અને આ વિડીયોને તમારા યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જરૂર શેર કરજો. અને હા, આપણી યુટ્યુબ ચેનલ Dil Thi Bhavnagri અને ફેસબુક ચેનલ વન ઇલેવનને ફોલો, સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવા જ સારા સારા ભાવનગરના વિડીયો તમને મળતા રહે. જય ઠાકર બાપા.